ભાવનગર શહેરમાં 2025ની સાલને આવકારવા ભાવનગરવાસીઓ ઠેર ઠેર ઝૂમી ઉઠ્યા. બાળકો અને યુવા વર્ગમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સાન્તાક્લોઝ અને જોકર એ આકર્ષણ જમાવ્યું. શહેરના ઘોઘા સર્કલ, રૂપાણી વાઘાવાડી વિસ્તાર સહિત અનેક જગ્યાએ પબ્લિકની ભારે ભીડ જોવા મળી.
મિત્રો, આજે 31st એટલે ખાસ યુવા વર્ગો માટે એક અનેરો દિવસ છે. તો આજે આપણે ઘોઘા સર્કલ વિસ્તારમાં જે રેડ સ્ક્વેર નામની શોપ છે, તેમના ઓનર છે, તેમને આપણે મળીએ અને આજના દિવસે અહીંયા જે બાળકો છે પ્લસ એમની સાથે એમના ફેમિલીવાળા આવે છે, તો તેમનો કેવો ઉત્સાહ છે તેમની વિશે આપણે આ જે શોપના જે ઓનર છે તેમની આપણે મુલાકાત કરીએ. આજનો દિવસ કેવો છે 31st?
સારું છે.
આજે જે બાળકોને બધા આવે છે તો એમનો ઉત્સાહ જોઈને આપનું શું કહેવું છે?
સૌથી બાળકોને મજા આવી, સૌથી વધારે બાળકોને મજા આવે. બાળકોના વાલી એટલા માટે લઈ આવે છે અહીંયા, બાળકોને મજા આવે.
ખરેખર આજના દિવસની આપણે વાત કરીએ તો આજે તો દરેક યુવાધનો માટેથી અને યુવાધનની સાથે બાળકોને તો ખાસ શું છે કે ચોકલેટ છે, કેક છે, આ બધું ખાવાની એક આનંદ આખો અલગ હોય છે.